આજે આપણે કરસનદાસ માણેક, કે જેઓ વૈશંપાયન તરીકે જાણીતા કવિ, વાર્તાકાર અને નિબંધકાર હતા, તેમના વિશે જાણીશું. કરસનદાસ માણેકનો જન્મ તારીખ 28/11/1901ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ કરાંચી હતું. તેમનું વતન જામનગર જિલ્લાનું હડિયાણા હતું. ઉપનામ વૈશંપાયન, પદ્મ. અભ્યાસ અને કારકિર્દી. તેમણે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ કરાંચીમાં મેળવ્યું હતું. કરાંચીની ડીજે કોલેજમાંથી સંસ્કૃત અને અંગ્રેજી વિષયો સાથે તેમણે બીએ કર્યું હતું. પછી તેમણે કરાંચીની બે હાઈસ્કૂલોમાં આચાર્ય તરીકે કામ કર્યું. એ દરમિયાન એક વર્ષ ડેઇલી મિરર નામનું અંગ્રેજી છાપું પણ ચલાવ્યું. ત્યારબાદ મુંબઈમાં જન્મભૂમિના તંત્રી વિભાગમાં સેવાઓ આપી તેમજ જન્મભૂમિ ટ્રસ્ટના નૂતન ગુજરાતના તંત્રી પદે રહ્યા. પછીથી સારથી સાપ્તાહિક અને નચિકેતા માસિક શરૂ કર્યું. તેમનું અવસાન તારીખ 18/1/1978ના રોજ થયું હતું. કરસનદાસ માણેકનું સાહિત્ય સર્જન. એમણે રવિન્દ્રનાથ ટાગોરના મુક્તધારા નાટકના ગુજરાતી અનુવાદથી લેખન પ્રવૃત્તિનો આરંભ કર્યો હતો. ત્યારબાદ ટાગોરના મુકુટ અને શરદોત્સવનો અનુવાદ બે બાળ નાટકો નામે પ્રગટ કર્યો હતો. કાવ્ય સર્જનો: ખાખના પોયણા, આલબેલ, મહોબતને માંડવે, વૈશંપાયનની વાણી ભાગ 1-2, પ્રેમ ધનુષ્ય, અહો રાયજી સુણીએ, કલ્યાણ યાત્રી, મધ્યાહ્ન, રામ તારો દીવડો, શતાબ્દીના સ્મિતો અને અશ્રુઓ, હરિના લોચનિયા, લાક્ષાગૃહ. વાર્તા સંગ્રહો: માલિની, રામ ઝરૂખે બૈઠકે, તરણા ઓથે. ધર્મકથાઓ, પુરાણકથાઓ અને બોધકથાઓ, પ્રકાશના પગલાં, દિવ્ય વાર્તાઓ, અમર અજવાળા, રઘુકુળ રીતિ. સિંધની કથાઓ પર આધારિત સિંધુની પ્રેમકથાઓ તથા લઘુ નવલો સિંધુનું સ્વપ્ન અને પ્રીતનો દોર.
કરસનદાસ માણેકનું સાહિત્ય સર્જન. મહાભારત કથા ભાગ 1, 2, 3માં મહાભારત કથાનું સંક્ષેપમાં વર્ણન. આઝાદીની યજ્ઞજ્વાળામાં એમણે 1857થી 1942 સુધીની ભારતની આઝાદીની લડતનો ચિતાર રજૂ કર્યો છે. સંસ્કૃત સાહિત્યમાં ડોકિયું નામે પરિચય પુસ્તિકા, ચિંતનાત્મક લખાણો, કડીઓ અને કુસુમો, અધ્યાત્મ દર્શનના લેખો, ગીતા વિચાર, હરિના દ્વાર, વિનોબા અને શિવાનંદજીના વિચારોનું અધ્યાત્મ દર્શન ગ્રંથમાં સંકલન. અનુવાદ હરિહર ઉપાધ્યાયના સંસ્કૃત ગ્રંથનો ભર્તુહરિ નિર્વેદ નામથી અનુવાદ. સંપાદન ઉમાશંકર જોશી અને અન્યના સહયોગમાં સાહિત્ય અને પ્રગતિ. હવે આપણે કરસનદાસ માણેકની જાણીતી રચનાઓનો રસાસ્વાદ માણીએ. જીવન અંજલિ થાજો, આ તેમની ખૂબ જ જાણીતી પ્રાર્થના છે. જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો, ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો, દીન દુખિયાના આંસુ લોતા અંતર કદી ન ધરાજો, મારું જીવન અંજલિ થાજો. સતની કાંટાળી કેડી પર પુષ્પ બની પથરાજો, ઝેરી જગતના જીરવી જીરવી અમૃત ઉરના પાજો, મારું જીવન અંજલિ થાજો. મને એ જ સમજાતું નથી.
મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે. ફૂલડા ડૂબી જતા ને પથ્થરો તરી જાય છે. ટળ વડે તરસ્યા ત્યાં જે વાદળી વેરણ બને, તે જ રણમાં ધૂમ મુશળધાર વરસી જાય છે. મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે. ઘરહીણા ઘૂમે હજારો, ઠોકરાતા ઠેર ઠેર, ને ગગન ચુંબી મહાલો જનસૂના રહી જાય છે. દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે.